ગુજરાત લેબોરેટરી ટેકનિશિયન મહામંડળ દ્વારા પોતાના પડતર પ્રશ્ન અંગે આજે સવારથી જ ગાંધીનગરમાં ધરણાનો કાર્યક્રમ. મોટી સંખ્યામાં કર્મચારીઓ આ ધરણાના કાર્યક્રમમાં જોડાયા. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત પંચાયત લેબોરેટરી ટેકનિશિયન મહામંડળ દ્વારા આજે ધરણા કરવામાં આવ્યા હતા. મહામંડળ દ્વારા લેબોરેટરી ટેકનિશિયન કેડરના પડતર પ્રશ્નો માટે સરકારમાં અગાઉ રજૂઆત કરી હતી, પરંતુ નિરાકરણ નહીં આવતા આખરે ધરણા કરવામાં આવ્યા છે. લેબોરેટરી ટેકનિશિયન મહામંડળ દ્વારા આજે ધરણાનું એલાન કરવામાં આવ્યું હતું, જે એલાન અન્વયે ધરણા કરવામાં આવ્યા હતા. લેબોરેટરી ટેકનિશિયન કેડરની પગારની વિસંગતતા તેમજ વિવિધ નાણાકીય પ્રશ્ન અંગે લાંબા સમયથી સરકાર સાથે વાટાઘાટ ચાલતી હતી, પરંતુ ફળદાયી નિરાકરણ નહીં આવતા આખરે ધરણા કરવામાં આવ્યા છે. 25 જૂન 1992નો કરેલ ઠરાવનો અમલ કરવા માટે 33 જિલ્લાની કારોબારીમાં નિર્ણય કરવામાં આવ્યો છે અને આંદોલનાત્મક કાર્યક્રમ આપવામાં આવ્યા છે એમ મંડળના પ્રમુખ જયેશ સોલંકીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
ગુજરાત પંચાયત લેબોરેટરી ટેકનિશિયન કર્મચારી મહામંડળ પ્રમુખ. લેબોરેટરી ટેકનિશિયનની વિવિધ નાણાકીય અને પ્રશ્નો બાબતે આજ રોજ ગાંધીનગર ખાતે અમારી વિવિધ છ માગણીઓ અર્થે અનશન ઉપર બેઠેલા છીએ. અમારી વિવિધ માગણીઓ છે, અમારો 25/6/1992ના ઠરાવથી ઉદ્ભવેલી લેબોરેટરી ટેકનિશિયનની પગાર વિસંગતતા એક, બીજું છે infection allowance, non practice allowance બાબતે, કોરોના કાળ દરમિયાન 130 દિવસ જેટલી કોરોના રજા દરમિયાન કરેલ કામગીરીનો રજા પગાર બાબતે, તેમજ જિલ્લા લેવલે મેલેરિયા સુપરવાઇઝર ખાલી પડેલી છે જગ્યા પર શૂન્ય બજેટમાં કામગીરી ફેરફાર જેવા વિવિધ છ માગણીઓ અર્થે અમે આજે અહીંયા ગાંધીનગર ખાતે અમારા યુનિયનના ખજાનચી શ્રી અનશન ઉપર બેઠા છે અને તેમની સાથે દરેક જિલ્લામાંથી પાંચ લેબ ટેકનિશિયન એમને સપોર્ટ કરવા માટે ધરણા ઉપર બેઠેલા છીએ.